ચાલો બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ.
ઘરમાં ના મરો અને બહાર પણ ના મરો. અને ક્યાં બેહાડે? ઉકળાવ. દિવસે ના મરો અને રાતે ના મરો. અને હા, શસ્ત્રથી ના મરો, અસ્ત્રથી ના મરો. ભગવાને શાના પશુ બી ના મરો, મનુષ્ય ભગવાન નર સિંહ શરીર એટલે સિંહનું મોઢું, એવું નરસિંહ ભગવાન ધારણ કર્યો. અને એ વખતે મોક્ષ કર્યો, કલ્યાણ કર્યું.
જય હનુમાનજી મહારાજ.
આવી રીતે ભગવાને પોતે પ્રહલાદજીનો આજે ત્યાં આગળ રક્ષા કરી અને નરસિંહનો પોતે વધ કર્યો અને મોક્ષ થયો. આવા ઇતિહાસના પુસ્તકોની અંદર આજે ભગવાન શ્રીજી મહારાજથી માંડીને આજે દરેક ગુરુ પરંપરાથી માંડીને આવા મહાભારત ધર્મમાં આપણે જોઈએ તો ભગવાન શ્રીજી મહારાજ અને બધા જ દેવોએ પોતાના ભગવાન જે ભૌતિક કથા છે એની રક્ષા કરી છે.
જય હનુમાનજી મહારાજ.
એટલે એ વખતે આપણે વાત કરી કે રાજા ગાદી બેસે ત્યારે બધા કેદીઓને બધે છોડી મૂકે ભગવાન. એમ આજે અહીંયા અક્ષર પુરુષોત્તમ મહારાજ બિરાજમાન થયા. એટલે તમારો બધો રોગ ગયો.
Swaminarayan, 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 Narayan, Swaminarayan, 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 Narayan, Swaminarayan, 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 Narayan, Swaminarayan, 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 Narayan, Swaminarayan, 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 Narayan Narayan Swaminarayan Swami
Narayan Swaminarayan Narayan
Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Narayan Swaminarayan
Swaminarayan Narayan Narayan
Swaminarayan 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 Narayan Swami.
Narayan Swaminarayan Narayan.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. હે સ્વામી, આપે એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું, હું સુખી છું.
સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામી સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામી સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે પવિત્ર દિવસ છે રક્ષાબંધનનો. સંતો દ્વારા આપણને ઠાકોરજીની પ્રસાદીભૂત આજે રક્ષા એટલે કે રક્ષાસૂત્ર એ બાંધવામાં આવશે. તો કીર્તન ભક્તિ બાદ આપણે ત્યાં જૂના સભા મંડપમાં સંતો ત્યાં આગળ બેઠા છે, તેઓના હાથે આપણને આ રક્ષાસૂત્ર બાંધવામાં આવશે.
રાખલડી રસિયાજીને શોભે સુંદર હાથે. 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 પ્રીત કરી પીતાંબર પહેર્યું, પ્રીત કરી પીતાંબર પહેર્યું, મુગટ ચડાવું માથે રે, મુગટ ચડાવું માથે રે. રાખલડી રસિયાજીને શોભે સુંદર હાથે. રાખલડી રસિયાજીને શોભે સુંદર હાથે.
હેતળ હરિવરને હાથે, હેતળ હરિવરને હાથે, લાગે અતિ રૂડો રે, લાગે અતિ રૂડો રે. રાખલડી રસિયાજીને શોભે સુંદર હાથે, રાખલડી રસિયાજીને શોભે સુંદર હાથે. ફૂલડા નવતમથી ભાવે મોટા મોટા મોતી, ફૂલડા નવતમથી ભાવે મોટા મોટા મોતી. સૌ નારી તણની સુધ ભૂલી, સૌ નારી તણની સુધ ભૂલી, શોભા જ્યોતિ જ્યોતિ રે, શોભા જ્યોતિ જ્યોતિ રે. રાખલડી રસિયાજીને શોભે સુંદર હાથે, રાખલડી રસિયાજીને શોભે સુંદર હાથે. પ્રેમલડી પોથી બેઉ હાથે, ફૂલડી ચડાવું કાને, પ્રેમલડી પોથી બેઉ હાથે, ફૂલડી ચડાવું કાને. ભક્તો સૌ કુલતાન થયા છે, ભક્તો સૌ કુલતાન થયા છે, બાલાજીને વાને રે, બાલાજીને વાને રે. રાખલડી રસિયાજીને શોભે સુંદર હાથે, રાખલડી રસિયાજીને શોભે સુંદર હાથે. નટવરની મૂર્તિ ઉપરથી છે ન્યારી, નટવરની મૂર્તિ.